ક્યારેક કોઈક આપણા માટે ખરાબ બોલે ક્યારેક આપણને કોઈ દુભાવે એવા શબ્દો બોલી જાય છતાં ધીરજ રાખવી કારણ આ સંસારમાં ધીરજના ફળ હંમેશા મીઠા મળે છે પણ આપણે અકળાઈ જઈએ છીએ આમ કેમ ન થયું મારા માટે મને આમ કેવાય જ કેમ એનાથી ક્યારે હું કરશું નહીં વાલા પગ બેટા સાચા પિતા તો આપણા ભગવાન જ છે તો મને આશીર્વાદ હું ભગવાનને ભગવાનને ભજવા ભજવા આટલી વાત કરીને પછી કીધું કે માં તું મને એમ કે છો સાચા પિતા તો ભગવાન છે તો ભગવાન મળે ખરા કેમ ન મળે ભગવાન માં ભગવાન મળે તો ક્યાં મળે ક્યાં મળે ભગવાન એ તો કહો ક્યાં ન મળે ભગવાન તમને દેખાય તો અત્ર તત્ર ને સર્વત્ર ભગવાન વ્યાપક છે જ્યાં પણ નજર કરો ત્યાં પરમાત્મા છે જ

પ્રેમતે પ્રગટ મે હરિવ્યાપક સર્વત્ર સમાન આ દુનિયામાં પરમાત્મા બધે જ છે ક્યાં નથી ભગવાન તો મા મને આશીર્વાદ આપો એક ક્ષણ માટે માને ચિંતા થઈ છે કે મારો દીકરો જંગલમાં જશે આટલો નાનો ભૂખ લાગશે લાગશે તરસ ઠંડી લાગશે તો શું થશે પણ એ જ ક્ષણે માએ સુનીતિ હતી એટલે વિચાર બદલી નાખો મારે શું કામ ચિંતા કરવી જોઈએ જેનું ભજન કરવા જાય છે એનું રક્ષણ કરશે ત્યાં આગળ અને માએ આશીર્વાદ આપી અને પાંચ વર્ષના ધ્રુવને ભગવાનને ભજવા માટે મોકલે છે ધ્રુવજી મહારાજ વનમાં જાય છે મધુવનમાં જાય છે યમુનાના કિનારે મધુવનમાં જાય અને ભગવાનનું ભજન કરવા જાય માર્ગની અંદર સામે સૌથી પ્રથમ એને દેવર્ષિ નારદ મળ્યા છે જંગલમાં કઈ બજાય છે તું અરે મહારાજ પ્રણામ હું ભગવાનને ભજવા જાઉં છું નારદની આંખો ફાટી ગયું આટલું નામ બાળક અને ભગવાનને ભજવા લાવ જરા કસોટી કરી લો અરે બાળક તું ભગવાન બજવા જા છો તને એમ લાગે છે કે ભગવાન કઈ રેઢા પડ્યા છે મળી જાય ઈશ્વર પડ્યો નથી રસ્તામાં એમ જ્યાં ત્યાં તમને મળી ન જાય અને સાચા ભાવથી શોધવા બેસો તો ક્યાંય છે નહીં એવું બને પણ નહીં લાખો રૂપિયાના ખર્ચથી બનાવેલી એક સુંદર મજાની મૂર્તિમાં પણ ઘણા લોકોને ભગવાન ન દેખાય કેમ ભાવ ન હોય અને ભાવ હોય તો આપણા દાદા વખતની ખેતરમાં ખેતરના શેઢા ઉપર એક સિંદુર લગાડેલા પથ્થરમાં આપણને હનુમાનજી દેખાય છે એમાં ક્ષેત્રપાળ દેખાય છે શું કામે ભાવે વિદ્યતે દેવો તસ્માદ ભાવહી કારણ ભાવ જ આ જગતનું છે તો પરમાત્મા પ્રત્યેનો ભાવ એટલે બાળકે પ્રણામ કરીને કહ્યું મહારાજ તમે એમ કહો છો મને ભગવાન મળશે હા તને મળશે ભગવાન આમાં ક્યાં ગોતીશ તું અત્યારે બાળક એમ કહે છે બાપજી તમારા જેવા સાધુના પેલા વેલા દર્શન થયા છે એટલે મને ભરોસો છે ભગવાન મળશે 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 જેને સાધુનો સંગ થાય અને ભગવાન મળી જાય બાળક રડતું હોય તો માં એને નાખે અથવા તો કોઈ જીવ આ સંસારમાં તપી ગયો હોય અને ત્યારે સાધુ એને જગાડી દે માં સુવડાવે સાધુ જગાડે ભેળવી દે ભગવંત સંતોનો સ્વભાવ છે એવો જેને તાની ગોદના જેવો સાધુને તરીકે સંબોધન આપ્યું છે મહાપુરુષો બેટા ખરેખર એવું જ બન્યું ધ્રુવજી મહારાજ દેવર્ષિ નારદ પાસેથી નીકળ્યા છે અને જ્યારે એ જાય છે ત્યારે મનમાં એક જ વાત છે બસ આ ઓમ નમો ભગવતે વાસુદેવાયના એક માત્ર મંત્રથી હવે તો પરમાત્માને મેળવી જ લેવા છે હવે પ્રભુને મેળવી જ લેવા છે પણ ભગવાન ક્યારે મળે જ્યારે આ હૈયું ભક્તિથી ભરેલું હોય વાલા અહીં ભક્તિથી ભરેલું હોય ત્યારે પરમાત્મા મળે એમનું પરમાત્મા ન મળે વાલા ઈશ્વરને મેળવવા હોય તો ભાવ તો જાગવો જ જોઈએ પરમાત્મા પાસે એટલી પ્રાર્થના કરજો પ્રભુ મારું ઘર તમે ધનથી ન ભરીજો તો કાંઈ નહીં મને સારી નોકરી ન આપો તો કાંઈ નહીં પણ એક કામ કરજો જેને ખાલી રોટલો મળ્યો હોય તો એ માણસ શાક માગે દૂધ માગે છાશ માગે અન્યત્ર ચીજો માગે બરાબર છે જેને માત્ર શાક મળ્યું હોય એ માણસ રોટલો માગે તો બરાબર છે રોટલો ને શાક મળ્યા પછી કોઈ માણસ પોતાના ભાણાની અંદર અન્યત્ર ચીજ વસ્તુ માગે વાત બરાબર છે પણ પ્રભુ જેને આખું ભર્યું ભાણું મળ્યું હોય પછી બીજું માગવાની જરૂર શું પડે મને સ્વયં પ્રભુ તમે મળ્યા છો મારે કશું જોઈતું નથી ઢાંકતા અને આમ પણ પ્રભુ તમે મળ્યા પછી જો માગવું પડે તો તમારા દર્શનની મહત્તા શું આ સંસારમાં શું મહત્તા છે દર્શન મારે કશું ન જોયતું પ્રભુ કઈ ન જોયું ભગવાન છતાં ભગવાનની સામે ચાલી અને ત્રણ વરદાન આપ્યા એક વરદાનમાં આપ્યું હું તને તારા પિતાજીની રાજગાદીનો છત્રીસ હજાર વર્ષનો રાજા બનાવું છું બીજું વરદાન આપ્યું તારા મૃત્યુના સમય મારું દિવ્ય વિમાન તને લેવા આવશે અને ત્રીજું વરદાન આપ્યું આકાશમાં તને હું અવિચલ પદ આપું છું અને સપ્તર્ષીઓ તારીખ પરિક્રમા કરતા રહેશે જાઓ જો માગ્યું નહીં ને તો આ મળ્યું

સરળતાથી મળી જાય તો કોઈ પણ વસ્તુ ભલે પાણી નથી છતાં માટે દૂધ દૂધ સમાન થઈ જાય સહજ સો સો માંગ લિયા પાણી કોઈની પાસે માગો અને દૂધ હોય તો એ પાણી સમાન છે કદાચ દૂધ હોય પણ એમાં જો ખેચ તાણ હોય તો બધું લોહી સમાન છે મારા પ્રભુ પાસે કશું ઘણી બધી વસ્તુ ભગવાને આપી છે ધ્રુવજી મહારાજ કચવાતા ઘરે કે જે ભગવાન પાસે મુક્તિ માગવી જોઈએ એના બદલે માગી લીધું બંધન મેં ઘરે આવીને સૌથી પ્રથમ અપર માને પ્રણામ કર્યા માં આ ધન્ય થયો કે તમે મને મેણું માર્યું અને હું જંગલમાં ગયો અને મને ભગવાન મળ્યા છે જો કે સુર્નિતિયે તો જ્યારે ધ્રુણ જંગલમાં મોકલ્યા ને ત્યારે જ અપર્મને પ્રણામ કરાવરાવ્યા છે એના પ્રત્યેનો દ્વેષ નીકળી જાય એને પ્રણામ કરાવ્યા છે તો મા સુનિતને પ્રણામ કર્યા માને થયું આજે હું સાચે જ પુત્રવતી થઈ મને સારો દીકરો મળ્યો શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે યથાયોગ્ય કાલે ધ્રુવજી મહારાજનું લગ્ન થયું એમને ત્યાં દીકરાઓ થયા અને એમણે નિવૃત્તિના કાળમાં ઋષિકેશમાં સ્વર્ગાશ્રમ છે સ્વર્ગાશ્રમ ની અંદર ભગવાનનું ભજન કરવા માટે ગયા અને ત્યાં બનાવીને પોતે જાય છે માં સુનિતને પણ પરમાત્મા ધામ અપાયું કોલમ જનની પેઢીઓને ભગવાનનું ધામ મળે છે જેના કુળમાં ભગવાનનો ભક્ત હોય છે એ કુળ પવિત્ર છે કુલમ જનની કુળ પવિત્ર છે જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મ હોય પવિત્ર છે કે જે માના ભગવાનનો ભક્ત જન્મ હોય અને એ ધરતી પવિત્ર છે જે ધરતીમાં ભગવાનના ભક્તનો જન્મ થયો હોય છે શા માટે સ્વયં પરમાત્મા ભગવાન નારાયણ ઇન્દ્રને કહે છે કે ઇન્દ્ર મારા ભક્ત ધ્રુવ્ય એના નાક બંધ કર્યા છે એટલે આખું વિશ્વ ગુંગળાયું છે ચિંતા ન કરો હું મારા ભક્તના હમણાં દર્શન કરી આવું ભગવાનના ભક્તના દર્શન કરવા સ્વયં પરમાત્મા પોતે આવે છે મને મારા ભક્તો વાલા છે ધ્રુવ ની કથા બતાવી એક ઉપદેશ આપ્યો કે ને ભજવા માટે ખાસ કરીને કોઈ ઉમરની જરૂર નથી હોતી રહો સત્સંગ માટે થઈ અને ભગવાનને ભજવા માટે કોઈ વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય પછી ભગવાનને ભજી એવી જરૂરિયાત નથી વાલા ભક્તો પરમાત્માને ભજવા માટે બસ આપણો ભાવ જરૂરી છે પાંચ વર્ષના ધ્રુવે ભગવાનને ભજાયની કથા બતાવી અને ત્યાર પછી વેનની કથા છે અરે સતસંગ પાંચ વર્ષના ધ્રુવે ભગવાન ને ભજ્યા આપણે ઉમ્ર પૂરી થઈ જાય તો ભગવાનને પરમાત્મા ન ભજીએ વેન નામનો એક રાજા હતો અને એ રાજા એટલો બધો વૃત્તિથી હતો રાક્ષસી વૃત્તિનો માણસ હતો ભગવાને એને માર્યો છે રાજા એ પ્રશ્ન કર્યો હે બાપજી ભગવાનને તો બધા જીવો પ્રત્યે ભાવ છે છતાં આને કેમ માર્યો પરમાત્માએ હિરણ્ય કશ્યપુને માર્યો એનો ઉદ્ધાર કર્યો પણ પરમાત્માએ આ વેનને માર્યો ઉદ્ધાર કેમ ન થયો બહુ સમજવા જેવી વાત હિરણ્ય કશ્યપુને મારીને પરમાત્માએ એને ઉદ્ધાર આપ્યો છે શું કામે હિરણ્ય કશિપુ પ્રહલાદને પૂછતો હતો ક્યાં છે તારો નારાયણ ક્યાં છે તારો નારાયણ અને વેન એમ કહેતો તો નારાયણ છે જ નહીં ક્યાં છે ભગવાન હિરણ્ય કશિપુને ખબર હતી ભગવાન છે સ્વીકાર્યું તું એમણે એટલે એમને મારીને પરમાત્મા એનો ઉદ્ધાર કર્યો છે વેનને મારીને પરમાત્મા ઉદ્ધાર ન કર્યો કેમ વેન સ્વીકારતો જ નહોતો પરમાત્મા છે એમ જ કહેતો હતો ભગવાન તો હું છું બીજું કોઈ છે જ નહીં આ સંસારમાં ભગવાન જ્યાં સુધી તમારી વૃત્તિ પરમાત્મા છે સ્વીકાર ન કરે ત્યાં સુધી પરમાત્મા તમારો ઉદ્ધાર ન કરે આ કથા એની છે ભગવાન પાસે ઉદ્ધાર જોતો હોય તો ભગવાન છે આ દુનિયામાં સર્વત્ર ભગવાન એની સ્વીકૃતિ કરજો ઈશ્વર છે આ સંસારમાં પણ એને આપણે જોવાની આપણામાં હામ હોવી જોઈએ બે દિવસ અને જરાય ધંધામાં નફો ન થાય મંદિર જવાનું બંધ કરી દઈએ એમ ન ચાલે એની સામે બેસી જવું પડે તને જો मारे निर्धार करो पड़े मैं जोवो छे आए है तो कुछ करके ही जाएंगे आए है तेरे दर पे तो कुछ करके ही जाएंगे आए है तेरे दर पे तो कुछ करके ही जाएंगे या तो मिलकर जाए या तो मर कर તારા દરવાજે આવ્યો છું તો બે જ કામ થશે મારાથી કાં તને મળીને જઈશ જઈશ અને હું મરીને બે જ કામ થશે માનતો એટલે પરમાત્માએ એક બ્રાહ્મણો માત્રના થી એમને માર્યો છે પણ એનું શબ્દ એની માતા સુની થાય તેલની કોઠીમાં હાજવે પણ સમય આવ્યો ને એક વખત ના સમય જયારે દુષ્કાળ પડે છે અને દુષ્કાળમાં જો રાજા ન હોય તો આ જનતાનું પાલન પોષણ કોણ કરે દુષ્કાળમાં કોણ આ સંસારમાં લોકોને જીવાડે રાજા જોઈએ રાજાની કેમ જવાબદારી છે તો કહે છે કે જયારે સારું વર્ષ હતું ત્યારે તમારી પાસેથી કર લીધો છે જ્યારે ખરાબ આવે ત્યારે એ તમારા બધા જ લીધેલા વર્ષોના કરનો એ હિસાબ એ દુષ્કાળના સમય તમને રાજા ભોગવે છે તમને આપે છે આ ધરતીમાંથી અનાજ ન ઉગે તો ધરતી આપણને જીવવા ન દે પણ અનાજની જરૂર હોય તો વરસાદની જરૂર છે અન્ન વગર પ્રાણી જીવી ન શકે આ તમામ જીવો અન્ન વગર ન રહી શકે ગીતાજી નો શ્લોક છે અન્ના ક્યકમ સમ્ભવા બ્રાહ્મણોએ હોકાર માત્ર તેને મારે છે અને એના શબ્નું જ્યારે જરૂર પડી ત્યારે મંથન કર્યું અને એમાંથી ભગવાન પૃથ્વનું પ્રાગટ્ય થયું અને એ પૃથ્વ ભગવાને આ ધરતી જે ગાયનું રૂપ લઈ અને ચાલી જાય છે એ ગાયનું દોહન કરે છે અને એ દોહન કરી અને અનાજ ફરી પાછું જનતાઓને આપી લોકોને આપી અને પ્રભુ આ સૌને જીવાડે છે રાજાનો ધર્મ છે પ્રજાના સુખમાં સુખી થવું અને ત્યારે આ ધરતીમાં સૌથી પહેલી વહેલી જો કૃષિ સંસ્કૃતિ ક્યાંથી આવી હોય તો એ પૃથુ ભગવાનથી આવી છે ખેતીવાડીનું જીવન પૃથુ ભગવાનથી આવ્યું છે એમણે અન્ન વાયુ અને એમાંથી અનેક થયા અને પ્રજાને જીવાડે છે અન્નાદ ભાવતી ભૂતાની સૌને જીવાડ્યા છે એ કથા શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિત ને બતાવે એક રાજા ભગવાન રાજા બનીને એક જ પ્રયોજન હતું રાજાનો ધર્મ શું છે બતાવવા માટે પુરંજનની કથા કરી આ જીવ પુરંજન છે જે ભગવાનથી જુદો થયો છે એ જીવ પુરંજન છે ચતુર્થ સ્કંદ ને વિશ્રામ આપી પંચમ સ્કંદમાં મનુ મહારાજ ના દીકરા પ્રિયવ્રત ની કથા છે અને એ પ્રિયવ્રત ની કથા પ્રિયવ્રત મહારાજ આત્મારામ હતા प्रियव्रतो गृहे रमतयन्मूला पराव प्रियव्रतो भागवत आत्मा रामकथं मुने गृहे रमतयन्मूलः कर्मबन्धः परा नूनं मुक्तसङ्गाना ताद्रशाना ઉત્તમ શ્લોક પા છાયા નિવૃત્ત ન કુટુંબે સ્પૃહામ જેની સંસારમાં મતી નથી સંસારમાં જેને રસ નથી એક જ માત્ર ધ્યેય છે બસ ભગવાન નામની માળા કરું ઈશ્વરના નામનું જપ કરું પ્રભુને મેળવા માટેની પ્રાર્થના છે મહાપુરુષ